શું દર્શક મિત્રો, ચૈતર વસાવા 11 સપ્ટેમ્બરના રોજ જેલની બહાર આવશે કે નહીં? અત્યારે તો ચૈતર વસાવા ખાલી 3 દિવસ માટે જ જેલની બહાર આવ્યા છે. 8, 9 અને 10. 11 તારીખે પાછા તેમને જેલમાં જવું પડશે. અને મિત્રો, ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાની 11 સપ્ટેમ્બરના રોજ સુનાવણી છે. શું ચૈતર વસાવાને આ વખતે ન્યાય મળશે કે નહીં મળે? શું ચૈતર વસાવા હવે જેલની બહાર આવશે કે તેમને જેલમાં જ રહેવું પડશે? અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, શું સમાચાર સામે આવ્યા છે એની સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. એ પહેલા આપણે વાત કરીએ કે મનસુખ વસાવા. મિત્રો, મનસુખ વસાવાએ બતાવ્યું હતું કે ચૈતર વસાવા ઉપર 19 19 ગુનાઓ થયા છે, એ માટે ચૈતર વસાવાને જલ્દીથી ન્યાય નથી મળતો, ચૈતર વસાવા જલ્દીથી જેલની બહાર નથી આવતા. મિત્રો, હવે લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા આ વખતે જેલની બહાર આવશે કે વારંવારની જેમ ચૈતર વસાવાની જામીન અરજી રદ થશે? ત્યારે એક મોટો ખુલાસો થયો છે. અત્યારે હાલ ચૈતર વસાવા 3 દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે. 8 સપ્ટેમ્બરના રોજ વહેલી સવારે જેલની બહાર આવશે. ચૈતર વસાવા બધી પોલ ખોલી દેશે, કારણ કે એ દિવસે તેમની સાથે ઓફિસમાં શું બન્યું હતું. ચૈતર વસાવા જેલમાં ગયા ત્યારથી ચૈતર વસાવાને મીડિયા સામે બોલવાની કોઈ પણ વાત કે કોઈ પણ રજૂઆત કરવાનો ટાઈમ નથી મળ્યો. તો હવે ચૈતર વસાવા આ બધી પોલ ખોલશે, કોણ સાચું છે અને કોણ ખોટું છે. મનસુખ વસાવા એમ કહેતા હતા કે ચૈતર વસાવાએ ઘણા બધા ગુનાઓ કર્યા છે એટલે ચૈતર વસાવાને ન્યાય નથી મળતો, એ માટે ચૈતર વસાવાના વારંવાર જામીન રદ થઈ રહ્યા છે. તો હવે મોટો ખુલાસો થવા જઈ રહ્યો છે. ચૈતર વસાવા 8 સપ્ટેમ્બરના રોજ વહેલી સવારે બહાર આવશે અને મીડિયા સામે જણાવશે, અને એના પછી આપણને જાણવા મળશે કે ચૈતર વસાવાને 11 સપ્ટેમ્બરના રોજ જેલવાસને લઈને શું સમાચાર મળશે, ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે કે જેલમાંથી બહાર આવશે. મિત્રો, અત્યારે લોકો એવું કહી રહ્યા છે કે આ વખતે તો ચૈતર વસાવાની જામીન અરજી 100% થશે અને ચૈતર વસાવા 100% જેલની બહાર આવશે. પણ મિત્રો, એ તો 11 સપ્ટેમ્બરના દિવસે જ ખબર પડે. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.